અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.
નમસ્કાર મિત્રો, હું જયેશ રાવલ. આજે કચ્છ મિત્રની હેડલાઇન્સ છે કે ગાઝા પર આખરી પ્રહારની ઇઝરાયેલની તૈયારી, લોકોને સ્થળાંતર માટે આપેલી મહેતલ પૂરી, ગાઝા સીમાએ સેનાના વાહનો ખડકાયા, હમાસનો વધુ એક કમાન્ડર ઠાર, નેતાન્યાહુએ કહ્યું કે આતંકીઓને ખતમ કરીને જ જમશું. અને એમાં એક બીજી હેડલાઇન છે, ત્રણ ભારતીય મૂળની મહિલાઓ શહીદ થઈ. ઇઝરાયેલની સેના, પોલીસની બે જવાનો ત્રણેયને હમાસના આતંકીઓ સામે બહાદુરીભરી લડત આપી અને તેમનું મોત થયું હતું. હમાસના હુમલા બાદ ગાઝા પટ્ટીને જાણે નેસ્ત નાબૂદ કરવાની હોય એમ નીકળી ગયેલા ઇઝરાયેલે આજે ગાઝા ખાલી કરી દેવા આપેલી મહેતલ પૂરી થઈ હતી. ઇઝરાયેલના વડાપ્રધાન નેતાન્યાહુએ તાકીદની બેઠક બોલાવી વ્યૂહરચના અંગે જાણ કરી હતી અને જણાવ્યું હતું કે અમે તૂટશું નહીં, હમાસને નષ્ટ કરીને જ જંપીશું.
નમસ્કાર, હું મનોજ સોની. ગુજરાત સમાચારની કચ્છ આવૃત્તિ જણાવે છે કે માતાના મઢ સંકુલ નાનું પડ્યું, એક લાખ ભાવિકો ઉમટ્યા. માતાના મઢ નજીક ટ્રાફિક વ્યવસ્થાના નામે મીંડું, યાત્રિકોને હાલાકી. પ્રથમ નોરતું અને રવિવાર હોતા વહેલી પરોઢથી ભાવિકોની કતારો. ભુજથી માતાના મઢ સુધી વાહનોની લાઈનો લાગી.
કચ્છ ભાસ્કરમાં સમાચાર આજને બીજી રીતે રજૂ કર્યા છે. જીએમડીસી લિગ્નાઇટ ખાણ સુધી બાઇક દ્વારા દિવ્ય ભાસ્કરની ટીમે કરેલા પ્રવાસ દરમિયાન આટલું અંતર કાપ્યું. રવાપરથી માતાના મઢ તેર કિલોમીટરનું અંતર કાપતા બે કલાકથી વધુ સમય લાગ્યો. ટ્રાફિકને કારણે લોકો વાહનમાંથી ઉતરીને ચારથી પાંચ કિલોમીટર પદયાત્રા કરીને મઢ પહોંચ્યા. માતાના મઢની પદયાત્રાના સમાચારો દરેક અખબારોમાં હેડલાઇન્સમાં છે.
સંદેશની હેડલાઇન આજે છત્તીસગઢ હાઈકોર્ટના ચુકાદાને અનુસરીને છે. ચુકાદો એવો આવ્યો છે કે વ્યક્તિની જાણ વગર ફોન ટેપિંગ કરવો પ્રાઇવસીનો ભંગ. આ સંદેશની હેડલાઇન છે. સંદેશની સ્પોર્ટ્સ આવૃત્તિમાં જણાવવામાં આવ્યું છે કે ભારત પાકિસ્તાન મેચમાં બન્યા ઘણા રેકોર્ડ, પાકિસ્તાને નોંધાવ્યો લો સ્કોર તો રોહિત બન્યો સિક્સર કિંગ. પાકિસ્તાની બેટ્સમેનો પોતાની બેટિંગમાં એક પણ સિક્સર ફટકારી શક્યા નહોતા. ભારતીય ટીમ સ્પિનર કુલદીપ યાદવનું માનવું છે કે તે પાકિસ્તાની બેટ્સમેનોના મગજમાં ભ્રમ પેદા કરવામાં સફળ રહ્યો હતો, જેમણે શનિવારે રમાયેલ ભારત સામેની મેચમાં કુલદીપના બોલને સમજ્યા વિના જ જોખમી શોટ્સ રમીને પોતાની વિકેટો ફેંકી હતી.
કુલદીપે સઉદ શકીલ અને ઇફ્તખાર અહેમદની મહત્વપૂર્ણ વિકેટો ઝડપી હતી. આ બંને બેટ્સમેન કુલદીપના બોલમાં સ્વીપ શોટ રમવા જતા આઉટ થયા હતા. કુલદીપને સવાલ કરાયો હતો કે શું તેણે ઇફ્તખારના પગને નિશાન બનાવીને બોલિંગ કરવાની રણનીતિ ઘડી હતી, ત્યારે તેણે કહ્યું હતું કે ના, મેં તેવી કોઈ રણનીતિ કે યોજના નહોતી બનાવી, પણ હું ગુગલી નાખવાનો પ્રયાસ કરી રહ્યો હતો.
હું નીરજ મચ્છર. નવરાત્રિમાં સાવચેત રહો, સુરક્ષિત બનો. આપનો મોબાઈલ નંબર વિશ્વસનીય વ્યક્તિઓને જ આપો. અજાણી વ્યક્તિઓ સાથે મિત્રતા કેળવવાનું ટાળો. અજાણી અથવા ટૂંકા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલા પાણી પીવાનું ટાળો. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર મળેલી વ્યક્તિઓની સાથે મુલાકાત કરવાનું ટાળો. આપનો નિયમિત પીછો કરતી વ્યક્તિઓ અંગે પોલીસને જાણ કરો. ગરબામાં હંમેશા આપના પરિચિત ગ્રુપમાં જ રહો. નવરાત્રિની સમય મર્યાદામાં જ આપના ઘરે પાછા ફરો. ઉતાવળમાં અજાણી વ્યક્તિને લિફ્ટ લેવાનું ટાળો. કોઈ પણ વ્યક્તિ સાથે એકાંતવાળી કે અવાવરું જગ્યાએ ન જાઓ. અજાણી વ્યક્તિ તમારું છુપા કેમેરાથી શૂટિંગ ન કરે તેની કાળજી રાખો. તમારો આવવા જવાનો માર્ગ હંમેશા ભીડભાડવાળો જ પસંદ કરો. કોઈ પણ પ્રકારની મુશ્કેલીમાં સો નંબર કે મહિલા હેલ્પલાઇન એક શૂન્ય નવ એક વન ઝીરો નાઇન વન પર ડાયલ કરી પોલીસની મદદ મેળવો. આપની સામાન્ય બેદરકારી આખી જિંદગીની બરબાદી ન બને તેની કાળજી રૂપે હંમેશા જાગૃત રહો.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.